નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બંગાળમાં મુર્શિદાબાદમાં હિન્દુઓ પર અત્યાચાર, વકફ કાયદાના વિરોધમાં હિન્દુઓ પર અત્યાચાર અને હિંસાઓની ઘટના બહાર આવી છે. મુર્શિદાબાદથી હિન્દુઓનું પલાયન, હિન્દુઓની દયનીય સ્થિતિ બહાર આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અને તેની ભગીની સંસ્થાઓ દ્વારા પોસ્ટર સાથે ઘટનાના વિરોધમાં રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરી અને કલેક્ટર કચેરી ખાતે હનુમાન ચાલીસા કરી રામધૂન કરવામાં આવી. Navpravah Gujarat, Vadodara.
પશ્ચિમ બંગાળમાં હિન્દુઓની કતલેઆમ થઈ રહી છે. મમતા બાનુની સરકાર તમાશો જુએ છે. સરકાર સમર્થિત તોફાનો છે, એને ડામવામાં સરકાર નિષ્ફળ ગઈ હોવાથી વિશ્વ હિન્દુ પરિષદ આજે સમગ્ર દેશમાં જિલ્લા સ્તરે આવેદનપત્ર આપવાનું એક આયોજન છે. તેના જ ભાગરૂપે વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ કલેક્ટર કચેરીએ મમતા સરકારને બરખાસ્ત કરી રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે તેની માંગ સાથેનું આવેદનપત્ર આપવા માટે આવેલ છે.
આજે રેલી સ્વરૂપે નીકળ્યા છો, કઈથી કઈ રેલી હતી અને અત્યારે કલેક્ટર કચેરી આવ્યા?
શ્રી રામ ભક્ત હનુમાનનું મંદિર જીઈબી ગેટ નંબર 1ની સામે છે. ત્યાંથી ધરણા પ્રદર્શન કરી અને કલેક્ટર કચેરીએ વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય ભગીની સંસ્થાઓ, અન્ય હિન્દુવાદી સંગઠનો સહિત અહીંયા આવેલા છે અને તમામે એક જ માંગ છે કે કોઈ પણ હિસાબે પશ્ચિમ બંગાળની મમતા સરકાર બરખાસ્ત કરવામાં આવે, રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે, એ જ વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે.
આપનો પરિચય?
વિષ્ણુ પ્રજાપતિ, વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી, વડોદરા મહાનગર.